રાજકોટમાં મહિલા અને મહિલા પોલીસ કર્મી વચ્ચે જાહેરમાં છૂટા હાથની મારામારીનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં બંને મહિલાઓ એકબીજાનો કાટલો પકડીને મારામારી ઉપર ઉતરી આવ્યા છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ હાલ જે મહિલા એસઆઈ છે તેમના દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પણ મહિલા સામે ફરિયાદ નોંધાઈ છે. તેનો શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના કુવાડવા વિસ્તાર ખાતે આવેલા ડીમાર્ટ મોલ પાસેનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં નો પાર્કિંગ ઝોનમાં એક્ટિવા મૂકવાને લઈને વિવાદ થયો હતો. જે ટ્રાફિક પોલીસ કર્મી છે તેમના દ્વારા એક્ટિવા ટો કરી લેવામાં આવતા જે મહિલા છે જેમનું એક્ટિવા હતું તેઓ તો દંડ ભરવા માટે તૈયાર હતા, પરંતુ તેમના જે અન્ય મિત્રો મળી ગયા હતા તેઓ દ્વારા એસઆઈ સાથે ઉગ્ર બોલાચાલી કરી. એટલું જ નહીં, જે મહિલા છે ને મહિલા એસઆઈ છે તેમના વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્ય પણ સામે આવ્યા. તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. બનાવની વિગતે વાત કરીએ તો જે સેજલબેન ભટ્ટી નામના મહિલા હતા તેમણે ડીમાર્ટ પાસે નો પાર્કિંગ ઝોનમાં એક એક્ટિવા વાહન તેમનું પાર્ક કર્યું હતું. આટલામાં ટોઈંગ કરતી વાહનની ગાડી છે તે ત્યાં પહોંચે છે, જેમાં એએસઆઈ રાધિકાબેન મકવાણા છે તે ફરજ પરના અધિકારી હોય છે, તેઓ એક્ટિવા ટોઈંગ કરી લે છે. ત્યારબાદ આટલામાં જ જે સેજલબેન ભટ્ટી છે તેમના મિત્રો પણ ત્યાં આવે છે. સેજલબેન ભટ્ટી છે તેઓ દંડ ભરવા માટે તૈયારી દર્શાવે છે અને જે લાયસન્સ તેમજ જરૂરી પુરાવા હોય તે પણ માંગવામાં આવે છે, પરંતુ તેમની પાસે ન હોતા એએસઆઈ દ્વારા દંડ ફટકારવામાં આવે છે. જો કે આ બાબતને લઈને જે સેજલબેન ભટ્ટીના જે મિત્ર આવે છે તેઓ દ્વારા કહેવામાં આવે છે, તું અમને અહીંયા ઓળખે છે, શું કરી લેશે, આ પ્રકારની ધમકી એએસઆઈ રાધિકાબેન મકવાણાને આપવામાં આવે છે. આના જ કારણે વિવાદ વકરે છે. ત્યારે જોત જોતામાં ઉગ્ર બોલાચાલી થયા બાદ એએસઆઈ રાધિકાબેન મકવાણાને સામે જે હાલ જેમના પર આરોપ લાગ્યા છે મહિલા, તે વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ છૂટા હાથની મારામારીના દ્રશ્ય પણ સામે આવે છે, જ્યાં બંને મહિલાઓ એકબીજાનો કાટલો પકડી લે છે, વાળ પકડીને એકબીજાને માર મારતા જોવા મળી રહ્યા છે. વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આ વિડીયો આપ જોઈ શકો છો. આ વિડીયોમાં આપ જેવી રીતે જોઈ શકો છો કે હાલ જે પરિસ્થિતિ વણસી છે, મહિલા પોલીસ કર્મી અને એક સામાન્ય મહિલા છે તેઓ જાહેરમાં જ બાખડી રહ્યા છે, તેના જ કારણે વિવાદ વકર્યો હતો. આ ઘટના બન્યા બાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસઆઈ રાધિકાબેન મકવાણાએ જે હાલ મહિલા હતા ફિરોઝા બાનુ અને તેમના પુત્રી શમશા બાનુ વિરુદ્ધ પોલીસના કામમાં અડચણરૂપ બનવા બદલ ફરિયાદ પણ નોંધાઈ છે, જ્યાં પોલીસે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ગોધાવી ગામને.